You are everything that's wrong with this city!
Huh. I was gonna say the same to you.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી રામ, રાધે રાધે. તો ભાઈ, આજે આપણે રમવાના છીએ સ્પાઈડરમેનનો પાર્ટ ટુ. તો ભાઈ, ન્યુયોર્ક સિટીમાં ક્રાઇમ વધી જાય છે અને ક્રાઇમને રોકવા માટે આપણો સ્પાઈડરમેન આવે છે અને ક્રાઇમનો મેન જે બોસ હોય છે એનું નામ છે વિલ્સન ફિસ્ક, જેનું બીજું નામ કિંગપિન નામથી પણ ઓળખાય છે. અને ભાઈ, એના ટપોરીઓને તો આપણે બધા લુડકાઈ દઈએ છીએ, તો હવે એની વારી છે ભાઈ, એને આપણે પકડીને પોલીસના હવાલે કરી દેવાનું છે. તો ભાઈ, આ આ મિશન તમે જોજો, મજા આવશે. તો ભાઈ, તમે પાર્ટ વન જોયો ના હોય તો પહેલાં પાર્ટ વન જોઈ લેજો. તો ભાઈ, આગળના પાર્ટમાં આપણે જોવો એટલો ભાઈ સપોર્ટ મળ્યો નહોતો, પણ કંઈ વાંધો નહીં, આપણે આ વિડીયોમાં હંડ્રેડ લાઇકનો ટાર્ગેટ રાખીએ. તો ભાઈ, તમે હંડ્રેડ લાઇક પૂરા કરાવી નાખજો. તો ભાઈ, પાર્ટ ટુમાં મારે એટલું જ કહેવું છે, ખાલી લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ભાઈ, ચલો ફટાફટ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણો મિશન સ્ટાર્ટ થઈ ગયો છે. ભાઈ, તમે પહેલો ભાગ જોયો ને તો ભાઈ પહેલાં પહેલો ભાગ જોયો તો મજા આવશે. આ ભાઈ એનો બીજો ભાગ છે અને આપણે જ્યાંથી પહેલા ભાગની સ્ટોરી આપણે જેટલી એન્ડ થઈ હતી ત્યાંથી જ આપણે કન્ટિન્યુ કરીએ. તો ચલો ફટાફટ આગળ વધીએ. તો ભાઈ, એથી જ આપણે ભાઈ સ્ટોરી સ્ટોરીનો એન્ડ હતો ભાઈ, આપણે હવે એથી સ્ટાર્ટ કરીએ ફરીથી. ચલો ભાઈ, તો આગળ જવાનું જ છે. ઓકે ભાઈ, દરવાજો ખોલ્યો. ભાઈ, કોઈ એક બિલ્ડિંગ છે, એના અંદર આ બોસ છે લાગે ભાઈ, આને બધાને અંદર કબજો કરી લીધો છે ભાઈ, બિલ્ડિંગને આને કબજો જમાડી લીધો.
Writing your memoirs? Don't forget the hyphen between spider and man.
Get the chopper ready.
સારો બટાકા જેવો લાગે.
I won't be long. I'm surprised you made it this far. But your foolishness ends now.
અને બોડી Body જો, મારો હારો હટ્ટો કટ્ટો લાગે મારો હારો.
Uh, you do know I can still see you, right?
Eight years of this insolence.
ઓહો ભાઈ, આ બધું અચ્છા, એને જાલ વિછાયેલી હતી ભાઈ સ્પાઈડરમેનને મારવા માટે.
Oh, for me? You shouldn't have! Gotta wait for an opening.
ઓહો, તો ભાઈ આપણે બચીને રહેવું પડશે આ લોકોથી.
It's reloading.
મારા હારા જબરી જાલ બિછાવી હતી.
Okay, now!
કઈ વાંધો નહીં ભાઈ, આપણે આને ખતમ કરવા પડશે આ બે મશીન ગનોને.
Now's my chance. Gotta web the gun.
હવે આ લોકોને મારવાના તમને. ઓકે ભાઈ, તો આ લોકોને જાળીથી આપણે પૂરવા પડશે પહેલાં. ઓકે ભાઈ, ચલો એકને તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો, હવે બીજાની વારી. પહેલાં આપણે જાળીથી એને બંધ કરી દેવાનું ભાઈ. ઓકે, ઓ ભાઈ તોડ નાખ્યો ભાઈ ટકલાનો કાચ.
How is this happening?
What's wrong, Willie? You seem angry.
ટકલો કે ભાઈ આ કઈ રીતે થયું?
I will destroy you!
બહુ ખતરનાક છે ભાઈ. ઓ ભાઈ
Take your best shot.
આ લે ભાઈ, બોસ જોડે fight આવી ગઈ ભાઈ આપણી.
You're out of your depth, boy!
Not this time.
આને મારવો પડશે ભાઈ આપણે. એટલે આ તો હારો પાછળ જ આયા કરે. ટકલાની આલી ભાઈ એક. ઓહો ભાઈ, મારો હારો એક પેટ મારા, એમાં આપણું જોવો તો ખરી હેલ્થ કેટલું ઓછું થઈ જાય. લે બીજું.
That gave me an opening.
ઓહો ભાઈ, આપણી હેલ્થ બહુ ખતરનાક ઓછું થઈ ગયું. હમ અહીંથી ભાગવું પડશે ભાઈ, પહેલાં થોડું આપણે કવર લેવું પડશે.
ઓ ભાઈ, ઓહો, ફેંકો ભાઈ સ્પાઈડરમેનને તો. એ બી ભાઈ જેવો તેવો નહીં હારો,
You are everything that's wrong with this city!
બટાકા જેવો હોય પણ મારો હારો બહુ તાકાતવાર. હા,
Huh. I was gonna say the same to you.
You know what to do, men!
ઓહો ભાઈ, બીજા એનિમી આ ભાઈ. પેલા આ લોકોને હવે પતાવવા પડશે આપણે.
Engage!
આના ફોલ્ડર એવાનો પતાવવો પડશે પહેલાં
You fools! Trained to fight, so fight!
You're gonna have a bad day.
ભાઈ, એક એક કરીને મારવા પડશે આ લોકોને.
Still got this! Here comes the pain. Oh, you finally decide to pack up and run? Whoop his ass! We can't let him win!
હા ભાઈ, એક્શન આવ્યું, સીન એક્શન સીન આવ્યો.
You don't mess with the Kingpin and live.
Okay ભાઈ, પતવા આવ્યા ભાઈ. હવે એક ભાઈ એક જ જણ રહ્યો હવે.
Get these webs off me!
હવે ટકલો રહ્યો ભાઈ, ટકલાને મારવો પડશે હવે. તો ભાઈ આપણે પહેલાં થોડી હીલ કરી લઈએ.
ઓકે, હવે ભાઈ આપણે ટકલાનો ટકલાનો મારો તો પડશે ભાઈ હવે ફટાફટ, બહુ થઈ ગયો હવે. હા લે, એનો એનો ભાઈ એને ઉઠાવી, એનો એનો મારે ભાઈ આપણે પથ્થર. ઓહો ભાઈ, આપણે હેલ્થ બહુ ઓછી કરી નાખી મારા હારાએ. ઓ ભાઈ પછાડ્યો. ઓ પડ્યા નીચે ભાઈ બે જણા. ભાઈ સ્પાઈડરમેને તો ફેંક્યો, ગયો, તોડી નાખ્યો ભાઈ બરોબરનો. ઓ ભાઈ લુડકાઈ નાખ્યો ભાઈ બરોબર.
So, should we kiss now?
હમ બટાકાના તો લુડકાઈ નાખ્યો ભાઈ, લટકાઈ દીધો, લટકી ગયો ભાઈ બટાકો તો.
Yeah, maybe later.
હમ ગયો ભાઈ, જેલ ભેગો થઈ ગયો બટાકો.
Finally off to Rikers, huh? You know, I think you've got more enemies in there than I do.
હા હા, જોયું કે પંગો લેવાનો સ્પાઈડરમેન જોડે?
This will be more than a minor inconvenience.
Whoop, gotta go. Hey, good luck, Willie. <laughs> I have a feeling you're gonna need it.
હા હા, મળીએ કેવા તમે જેલના સળિયા, જેલના સલાખામાં જતા રહો ભાઈ.
I'm the one who kept order in this city! One month! In one month you'll wish you had me back!
એવું કે ભાઈ એક મહિના પછી હું પાછો આવ્યો એવું કે.
The Kingpin is heading to prison. End of an era. I feel like I should celebrate. Maybe take a vacation.
main event Complete ભાઈ. ભાઈ આપણું લેવલ વન થઈ ગયો, લેવલ વનથી આપણે ટુ પર આવી ગયા. આ બધી ભાઈ લેવલ્સ વધારવા માટે બધી અલગ અલગ સ્કિલ છે. હવે જેમ જેમ આગળ જઈશે એમ આપણા બધી અનલોક થશે. આ મેપ છે, આ કેરેક્ટર છે ભાઈ આપણું.